વલસાડ જિલ્લામાં વિઝા અપાવવાના બહાને એક મહિલા સાથે દસ લાખ રૂપિયાની છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. ધનોરી વલસાડના રહેવાસી સોનલબેન મનુભાઈ પટેલે ગુલામભાઈ નામના વ્યક્તિ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. પોલીસને મળતી માહિતી મુજબ, સોનલબેનને તેમના ફેસબુક મિત્ર લવેશભાઈ દ્વારા ગુલામભાઈનો સંપર્ક થયો હતો. આ ગુલામભાઈ અલોરા ઇમિગ્રેશન નામની ઓફિસ ચલાવે છે. તેમણે સોનલબેનને યુકે વર્ક વિઝા માટે કુલ વીસ લાખ રૂપિયાનું પેકેજ ઓફર કર્યું હતું, જેમાં પ્રથમ તબક્કે દસ લાખ રૂપિયા ચૂકવવાના હતા. સોનલબેને શરૂઆતમાં વિઝિટ વિઝા માટે ગુલામભાઈના એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકના ખાતામાં કુલ રૂપિયા એક લાખ જમા કરાવ્યા હતા. ત્યારબાદ વર્ક વિઝા માટે વધુ નવ લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. આમ કુલ દસ લાખ રૂપિયા ચૂકવ્યા હોવા છતાં પણ તેમને આજ દિન સુધી ન તો વિઝા મળ્યા છે કે ન તો તેમના પૈસા પરત મળ્યા છે. ફરિયાદીના જણાવ્યા અનુસાર, ગુલામભાઈ સતત વાયદા કરીને સમય પસાર કરતા રહ્યા અને હવે છેવટે પૈસા પણ પરત આપવાનો ઇનકાર કર્યો છે. આ મામલે વલસાડ પોલીસે ગુલામભાઈ વિરુદ્ધ છેતરપિંડી અને વિશ્વાસઘાતની કલમો હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.